હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે ટીંડોળા અને મકાઈનું શાક બનાવીશું. એકદમ નવું કોમ્બિનેશન છે અને બહુ સરસ એવું ટેસ્ટી શાક બને છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. શાક બનાવવા માટે મેં 300 ગ્રામ ટીંડોળાને આ રીતે ઊભી ચિપ્સમાં સમારી લીધા છે અને ચિપ્સ થોડીક પાતળી જ રાખવાની અને એક મકાઈને પણ બાફી લઈશું. તો અમેરિકન મકાઈનો ઉપયોગ કર્યો છે. હવે એક કડાઈમાં તેલ ગરમ થાય એટલે ટીંડોળાને તળી લેવાના. તો મીડિયમ આંચે 4-5 મિનિટ જેવો સમય લાગશે તળાતા, ફેરવી ફેરવીને તળી લેવાના, જેથી ટીંડોળા કાચા ના રહે. અને જો તમારે આ રીતે તળવાના હોય તો ડાયરેક્ટ કઢાઈમાં વઘારીને પણ થઈ શકે છે આ શાક. તો જો આ રીતે કલર ચેન્જ થાય એટલે આપણે ટીંડોળાને કાઢી લઈશું અને તે રીતે બાકીના ટીંડોળાને પણ તળી લઈશું. તો હવે મસાલો બનાવવા માટે 2 ચમચી ગાંઠિયા કે સેવ કે કોઈ પણ ચવાણાનો ઉપયોગ કરી શકાય. 2 ચમચી શેકેલા સિંગદાણા એડ કરીશું. 1 ચમચી તલ એડ કરવાના, અડધી ચમચી ખાંડ એડ કરીશું અને અડધી ચમચી આખી વરિયાળી એડ કરવાની અને આ બધી જ વસ્તુને દરદરી પીસી લઈશું. તો જો આ રીતનો પાવડર બનાવી લેવાનો, થોડો દરદરો જ રાખવાનો, તો શાકનો ટેસ્ટ સરસ આવશે. હવે શાક વઘારવા માટે 2 મોટા ચમચા તેલ એક કઢાઈમાં એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરવાનું. સહેજ હિંગ એડ કરી લઈશું ચપટી જેટલી અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને 20-30 સેકન્ડ જેવી પેસ્ટને સાંતળી લઈશું. ત્યારબાદ તેમાં 1/4 ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. તેલમાં જ હળદર પાવડર એડ કરવાનો, જેથી કલર સરસ આવશે. અને હવે તળેલા ટીંડોળા તેમાં એડ કરી લેવાના અને બધું મિક્સ કરીશું. ત્યારબાદ 4 ચમચી જેવો આપણો બનાવેલો મસાલો એડ કરીશું અને જો વધારે જરૂર લાગે તો પછી બીજો મસાલો એડ કરી દેવાનો. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું. 1/4 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને 1/4 ચમચી જેટલો કેરીનો પાવડર એડ કરવાનો. તો ગળપણ ખટાશવાળું શાક હશે ને તો બહુ સરસ લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને અડધો કપ જેવા બાફેલા મકાઈના દાણા એડ કરીશું અને આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો જો ગળપણ તમારે વધારે જોઈએ તે પ્રમાણે એડ કરી શકાય. તો આ રસોઈયા મહારાજની રીતથી આપણે શાક બનાવી રહ્યા છે તો બહુ સરસ એવું ટેસ્ટી શાક બનશે. થોડુંક તેલ એડ કરવાનું, કેમ કે શાક કોરું લાગે છે. અને આ રીતે 4-5 ચમચી જેટલું પાણી હાથેથી છાંટી લઈશું, જેથી બધો જ મસાલા આપણા ટીંડોળા ઉપર કોટ થઈ જાય અને શાક સરસ ટેસ્ટી લાગે. તો હવે ઢાંકણ બંધ કરીને 3-4 મિનિટ થવા દઈશું.
તો 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે શાક એટલું સરસ અહીંયા ટેસ્ટી બની ગયું છે. તો આ ટીંડોળાનું અને મકાઈનું શાક કોરું આપણે ટિફિનમાં પણ ભરી શકીએ છીએ અને અંદર મકાઈ આવે છે એટલે બાળકોને પણ પસંદ આવશે. તો આ શાકને ખીચડી, કઢી, રોટલી, ભાખરી સાથે ખાવાની ખૂબ મજા પડે છે. એકદમ પરફેક્ટ એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.